નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદ શહેર સહિત જિલ્લાભરમાં હનુમાન મંદિરોમાં હનુમાન જયંતિની ઉજવણી થઈ રહી છે. હનુમાન જયંતિ મહોત્સવ નિમિત્તે જુદા જુદા કાર્યક્રમો સહિત નગરજનો દર્શન કરી શકે તેવી વ્યવસ્થાઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો. આણંદ રોકડિયા હનુમાનજી મંદિર ખાતે હનુમાન પ્રાગટ્ય ઉત્સવ સહિત હનુમાન જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા માટે આવનાર હોવાથી 5000 કિલો ખમણ અને 1000 કિલો બુંદીના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે. મારુતિ યજ્ઞમાં 50થી વધુ દંપતીઓએ ભાગ લીધો. સાંજે 5:30 કલાકે યજ્ઞની પૂર્ણાહુતિમાં આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજ સહિત સંતો મહંતો ઉપસ્થિત રહ્યા. આણંદ રોકડિયા હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિ મહોત્સવ નિમિત્તે 5000 કિલો ખમણનો પ્રસાદ આપવામાં આવશે, તેમજ 1000 કિલો બુંદી પ્રસાદ દર્શનાર્થીઓને આપવામાં આવશે. સાથે દેશ વિદેશમાં શ્રદ્ધાળુઓ ઓનલાઈન દર્શન કરી શકે તે માટે વેબસાઇટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દિવસ દરમિયાન જુદા જુદા ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા અને સાંજે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
જય શ્રી સ્વામિનારાયણ. આજે ચૈત્ર સુદ પૂનમ હનુમાન જયંતિનો ઉત્સવ. હા, હનુમાનજી એવા છે કે જેણે ભગવાન રામચંદ્રની પણ સેવા કરી હતી, ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્માની પણ સેવા કરી હતી અને ભગવાન સ્વામિનારાયણની પણ સેવા કરી હતી. આવા હનુમાનજીનો આજે ચૈત્ર સુદ પૂનમે હનુમાન જયંતિનો ઉત્સવ સારા ભારત વર્ષમાં ખૂબ જ હર્ષ ઉલ્લાસથી ઉજવાય છે. અને આ મંદિર જે રોકડિયા હનુમાનજી મંદિર એ ભગવાન સ્વામિનારાયણના પ્રસાદીભૂત હનુમાનજી છે. સદગુરુ ગોપાલ સ્વામી આરતી ઉતારી છે અને જ્યારથી આ મંદિરનું સ્થાપન છે ત્યારથી આ મંદિરે વિશેષ આગવી શૈલીથી હનુમાનજીના જયંતિનો, જન્મ જયંતિનો મહોત્સવ બહુ ભવ્યતાથી ભવ્ય રીતે ઉજવાય છે, જે તમે અત્યારે જોઈ શકો છો. આ દિવસે સવારે 4:30 વાગે મંગળા આરતી કરવામાં આવી. 6:30થી 7:15 દરમિયાન દાદાનું રાજોપચાર પૂજન તથા અભિષેક કરવામાં આવ્યો. ત્યારબાદ 8:30 વાગે આ મંદિરના કમ્પાઉન્ડમાં વર્ષોથી મારુતિ યજ્ઞનું આયોજન થાય છે, તેમાં અનેક ભક્તો યજ્ઞમાં બેસીને લાભ લે છે. એ યજ્ઞની શરૂઆત મંદિરના મહંત પરમ પૂજ્ય સદગુરુ અને ભક્તવત્સલ સ્વામીના વરદ હસ્તે કરવામાં આવી. હવે બપોરે 12:30 વાગે દાદાની સમક્ષ 56 ભોગ કહેતા અન્નકૂટ ધરવામાં આવશે અને એની આરતી પણ મહંત દ્વારા ઉતારવામાં આવશે. સાંજે 5:45 વાગે વડતાલ લક્ષ્મીનારાયણ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ તથા વડતાલ મંદિરના સંતો તથા મંદિરના મહંત તથા મંડળના સંતો તથા રાજકીય અગ્રણીઓ કહેતા વર્તમાન સાંસદ બકાભાઈ, પૂજ્ય બકાભાઈ પટેલ તથા ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ બાપજી તથા નગરપાલિકાના વર્તમાન તથા ભૂતપૂર્વ સદસ્યો એવા અનેક મહેમાનોની હાજરીમાં મંદિર યજ્ઞની પૂર્ણાહુતિ થશે. મંદિરના સંતો તથા મહારાજશ્રી આશીર્વાદ વચન આપશે. સાંજે રાત્રે 10 વાગે 56 ભોગ જે ધરાવ્યો છે એની ઉત્થાપનની આરતી થશે અને રાત્રે 11:30 વાગે શયન આરતી થશે. આજે આ મંદિરમાં જેટલા દર્શનાર્થીઓ આવે છે એને મંદિરની પરંપરા મુજબ વર્ષોથી જે ખમણ અને બુંદીનો પ્રસાદની વિતરણની વ્યવસ્થા જે છે એ ન્યાયે આજે પણ ખમણ અને બુંદીના પ્રસાદની વ્યવસ્થા રાખેલી છે અને એનું વિતરણ અત્યારે ચાલે છે. અનેક હરિભક્તો જેટલા આવે છે બધાય પણ એનો લાભ લે છે. આજે આ એસકે ચેનલના માધ્યમથી તથા અન્ય ચેનલોના માધ્યમથી આણંદ અને આણંદની આજુબાજુની ધર્મપ્રેમી જનતાઓને આજે અમારા મંદિર વતી હું આમંત્રણ આપું છું કે આપે લાઈવ ચેનલ દ્વારા તો દર્શન કરશો, પણ આવા પ્રસાદીના હનુમાનજી કે જેને ભગવાન સ્વામિનારાયણના પ્રસાદીના છે, ગોપાળાનંદ સ્વામીએ આરતી ઉતારી છે, એવા હનુમાનજીએ અવશ્ય પ્રત્યક્ષ પધારી અને દર્શનનો અવશ્ય લાભ લેજો. જય શ્રી સ્વામિનારાયણ.